શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા ઠેરની ઠેર. શહેરમાં ઉનાળુ, ચોમાસું કે પછી શિયાળો હોય, પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને પાણીની પોકારો પડતી હોય છે, જેને લઈ કાઉન્સિલર દ્વારા વારંવાર રજૂઆત કરવામાં પણ આવે છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા 68.5 કરોડના ખર્ચે પ્લાન્ટ બનાવવામાં આવ્યું. કામગીરી વર્ષે 2020માં શરૂ કરી હતી, જે 18 મહિનામાં પૂર્ણ કરવાની હતી, પરંતુ ગોકળ ગાય ગતિએ ચાલતી કામગીરીને પગલે હજુ સુધી કોન્ટ્રાક્ટર કામગીરી પૂર્ણ કરી શક્યો નથી. અધવચ્ચે કામ બંધ કરીને કોન્ટ્રાક્ટર જતો રહેતા 45થી વધુ નોટિસો પણ પાણી પુરવઠા વિભાગે આપી હતી, પરંતુ બ્લેકલિસ્ટ કરવાની તસદી લીધી ન હતી. ત્યારે થોડા સમય પહેલા જ રાજકીય પીઠબળ ધરાવતા કોન્ટ્રાક્ટરને ફરીથી કામ શરૂ કરવા એક્સટેન્શન આપવામાં આવ્યું હતું, પરંતુ હાલ એ સમય મર્યાદા પણ પૂર્ણ થવાના આરે છે. તેમ છતાં પાલિકાના સત્તાધીશો કોઈ પણ પગલાં ભરવાની જગ્યાએ હાથ પર હાથ ધરીને બેઠા છે. અગાઉ વિચારધારને 1 કરોડ ઉપરાંત દંડ ફટકારવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ જેમ જેમ કામગીરી થતી ગઈ તેમ કામગીરીનું પેમેન્ટ પણ કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં અત્યાર સુધી કોન્ટ્રાક્ટરને 41 કરોડ ઉપરાંત ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. જેને લઈ કોર્પોરેશનના પૂર્વ વિપક્ષ નેતા અમીબેન રાવતે પોતાનો વિરોધ નોંધાયો છે અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી જો હજુ પણ કોન્ટ્રાક્ટર કામગીરી પૂર્ણ ના કરે તેવા સંજોગોમાં ટેન્ડરના ક્લોઝ પ્રમાણે સજા કરવા પણ માંગ કરી છે.
40 40 નોટિસો આપી, લગભગ 2થી 2.5 વર્ષનો ડિલે. ઉત્તર પૂર્વ ઝોન માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ આ કામ હતું પાણીનું. ત્યાં બહુ મોટો કકળાટ છે, લોકોને ટેન્કર રાજ થઈ ગયું છે એ રીતની વાત થાય છે. ત્યારે આ કામમાં જે ડિલે છે એ ડિલેની પાછળ મુખ્ય કારણ એ હતું કે પાઇપોના ભાવ વધી ગયા છે અને એમાં પ્રાઇસ એસ્કેલેશનનો ક્લોઝ નહોતો. ઇજારદારે આ કામ કરવાની ના પાડી હતી. રીનેગોશિએટ કરતાં કરતાં અલ્ટિમેટલી બ્લેકલિસ્ટ કરવાની વાત આવી ઇજારદારને 40 નોટિસ આપ્યા પછી, અને બ્લેકલિસ્ટ કરવાની જગ્યાએ કામ કરવાની બાહેધારી લઈને કામ ફરીથી થયું. તેમ છતાં ગોકુળ ગાય ગતિએ કામ ચાલે છે. સાંભળ્યું છે કે અતાપીમાંથી જે જૂની લાઈન હતી એ બી 50 એમએલડીની લાઈન હતી, એને બી મોટી એ લાઈન બી મોટી કરવાની જરૂર હતી, ત્યાં બી ડિલે થયા છે. પણ અલ્ટિમેટલી વડોદરા શહેરના નાગરિકો સફર કરી રહ્યા છે અને જે ઇજારદારે કામ વર્ષો પહેલાં પૂરું કરવું જોઈતું હતું, હજી સુધી પૂરું નથી થયું. અને આ બાબતે કોર્પોરેશને હંમેશા ઇજારદાર તરફ જે કૂણું વલણ રાખ્યું છે એના લીધે લાખો નાગરિકોને તકલીફ પડી છે.
બેન, આવતા આ જ મહિનાની અંદર એનો જે એક્સટેન્ડ કરવામાં આવ્યો ઇજારો એ પણ પૂર્ણ થઈ રહ્યો છે એવું જાણકારી મળી છે. શું કહેશો, શું પરિસ્થિતિ થશે?
એક્ઝેક્ટ સ્ટેટસ રાઇટ now શું છે મને ખ્યાલ નથી, પણ જો ટાઈમ લિમિટમાં કામ ના થાય તો ટેન્ડરના ક્લોઝ પ્રમાણે અને જે ફરી એમની સાથે રીનેગોશિએટ કરીને જે ટર્મ્સ નક્કી થઈ હતી એનું વાયોલેશન થતું હોય તો ડેફિનેટલી કોર્પોરેશને ટેન્ડર ક્લોઝ પ્રમાણે આમાં આગળ સજા કરવી જોઈએ.